આંગણવાડી વર્કર બહેનો હોય કે આશા વર્કર બહેનો હોય, તેમની પડતર માંગણીઓને લઈ અનેક વખત રજૂઆત માટે અલગ અલગ કાર્યક્રમો કરી આવેદનપત્ર પાઠવી અન્ય રીતે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યા છે કે જે બાદ પણ હજુ સુધી બહેનોની પડતર માંગણીઓ પૂર્ણ કરવામાં આવેલ નથી. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની આંગણવાડી વર્કર, આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનો દ્વારા એકત્રિત થઈને ઘણા કાર્યક્રમો કર્યા બાદ પણ આજ દિન સુધી કોઈ માંગણીઓ પૂર્ણ કરવામાં આવી નથી. આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોની પડતર માંગણીઓ જેવી કે મકાન ભાડાઓ સમયસર આપો, મસાલા બિન સમયસર આપો, માનદ વેતન હોય કે અન્ય કોઈ માંગણીઓ હોય, કોઈ પણ માંગણીઓ પૂર્ણ ન કરવામાં આવતા બહેનો દ્વારા એકત્રિત થઈને સરકાર સુધી વાત પહોંચાડવા માટે રાસ ગરબાઓ રમી વિરોધ પ્રદર્શન કરી માંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જ્યોતિબેન છે, યુનિયન લીડર છું. આ બહેનો અમારે આંગણવાડી વર્કર બહેનો આજે ઘણા વર્ષોથી આ માંગણી કરે છે. આજે ચૂંટણી ટાણું છે છતાં અમારી બહેનોને કોઈ માંગ સ્વીકારતા નથી. આજે મહિલા દિવસ નિમિત્તે અમે આજે મહિલાનો રાસ ગરબા લઈને અમે રાસ ઉજવણી કરી છે અને સૂત્રોચ્ચાર કરીને પગાર વધારવા માટે માંગ કરી છે. છતાં અમારે બહેનોની કોઈ સરકાર માંગ સ્વીકારવા તૈયાર નથી. તો અમારે શું આગળ કરવું કે આજે આ ચૂંટણી ટાણું છતાં અમારું કોઈ સ્વીકારતા નથી, તો અમે પછી કોને કહી શકશું અમારી બહેનોની?
કઈ કઈ માંગણીઓ છે બેન?
પગાર વધારો, કાયમી કર્મચારી અને પેન્શન યોજના ચાલુ કરો અને મોબાઈલ નવા આપો.
આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. વૈભવીબેન વોરા મારું નામ છે અને અમે આજે સરકાર વિરોધ કર્યો છે. રાસ દાંડિયા લઈને વિવિધ પ્રશ્નોનો અમારો હલ થતો નથી, એના માટે અમે બધી બહેનો ભેગી થઈને અહીંયા રાસ દાંડિયા લીધા છે. અને અમારે ઓનલાઈન કામગીરી વધુ પડતી આપે છે. અમે કેટલા ટાઈમથી ઘરે ઘરે જઈને અમે સેવાઓ આપીએ છીએ, એનું કંઈ અમને વળતર નથી. અમારો પગાર વધાર્યો છે એ અમને 6 મહિનાથી હજી આપવામાં આવ્યો નથી. અમને કાયમી કરે અને અમારું વેતન ટાઈમસર ચૂકવે એના અમારી માંગણી છે.
મારું નામ ચેતનાબેન છે. ધોરાજી તાલુકાની પ્રમુખ છું અને જિલ્લામાં ઉપપ્રમુખ છું. આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરી છે. જે સરકારે અમારો આટલા બધા આવેદન આપેલા, બધા ઘણા બધા પ્રશ્નો કરેલા, પણ સરકાર આજ સુધી અમારા સામે જોતી નહોતી. પણ એક વસ્તુ છે કે સરકારને થોડીક બીક લાગી છે કે અમારા મસાલા બિલ ને એ અત્યારે થઈ ગયા છે, હવે ખાલી 2-2 મહિનાના જ બાકી રહ્યા છે. બીજા નંબરમાં જે ઇન્સેન્ટિવ મોબાઈલ છે તો એ મોબાઈલ અત્યારે ચાલતા નથી, એના નેટ પણ હજુ સુધી ચાલતા નથી, તો એમનું ઇન્સેન્ટિવ પણ અમને અત્યાર સુધી આપતા નથી. અને ત્રીજા નંબરમાં આજે સરકાર જે મહિલા સંમેલન, મહિલાને માન આપે છે, મહિલા સંમેલન કરે છે, તો એમાં અમે લોકો કહી છીએ કે અમારે આવું છે, તો અમે જ્યારે એમના એને આપેલા ડ્રેસ પહેરીને જાય છે તો અમને બસમાંથી ઉતારી દેવામાં આવે છે અને કહે છે કે તમારે નથી આવવું. તો આનો અર્થ શું છે? આજે એક બાજુ સરકાર
આજે તમે કેના વિશે કાર્યક્રમ કર્યો?
આજે અમારે આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરેલી છે અને રાસ ગરબા કરીને અમે અમારી માંગ રજૂઆત કરેલી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.